ઓમ. હે સદગુરુ દેવ, આ એકાક્ષર ઓમકાર તે શું છે જે ઘણા ખરા મંત્રોની પહેલાં મૂકવામાં આવે છે, જે દેવી દેવતાના નામ બોલવામાં પહેલો બોલવો પડે છે, તેનું શું જુદાઈ છે અને શું સાથેનો સંબંધ છે, તે કૃપા કરીને સમજાવો. તો ગુરુજી કહે છે કે હે દાસ ભક્ત, આ એકાક્ષર ઓમકારનું ગહનથી ગહન રહસ્ય છે, જેનો વેદ પણ પાર પામી શકતા નથી, જે અમાપ ગહન છે. તે નાદનું સધાન, નાદ તે ધ્વનિનું ઉચ્ચારણથી આ શરીરના રોગ રોમ રોમ શુદ્ધ થાય છે. આ નાદ એટલે કાનમાં આમ આંગળી નાખીને જુઓ તો સંભળાશે, અથવા એમે જે તમને અવાજ સંભળાશે. આ નાદનું સધાન, નાદ ધ્વનિ ઉચ્ચારણથી આ શરીરના રોમ રોમ શુદ્ધ થાય છે અને તે શરીરની અંદર એકતામાં સાંભળવા પડે છે. તેથી પરમાત્માનું જ્ઞાન થાય છે. જ્યાં સુધી નાદ છે ત્યાં સુધી મન છે. જ્યારે નાદ સૂક્ષ્મથી સૂક્ષ્મ, પહેલો મતલબ અવાજ સંભળાશે, પછી ઓછો થતો જશે, ઓછો, જેને સૂક્ષ્મથી સૂક્ષ્મ થઈ જાય ત્યારે મન અમન બની જાય છે. નિશબ્દ નાદને જ પરમાત્મા કહેવાય છે. આ નાદને જ પરમાત્મા કહેવાય છે. એ નાદ તમે આમ સંભળાશે. આ પદ પ્રાપ્તિ થતાં કોટી કોટી નાદ અને કોટી કોટી બિંદુ આ પ્રણવ નાદમાં લીન થઈ જાય છે અને પરમાત્માનું જ્ઞાન થાય છે. આ ઓમકાર દિવ્ય નાદ છે. આ સારું સંગીત છે, પ્રકૃતિનો રસ છે. મંત્રની ઉર્જાના તરંગો પેદા થાય છે. એના વડે ઓમ ણે હિ કલી નૃ મ ગલો ને સો વગેરે બીજ મંત્રો છે. તેમનો આ યોગ્ય ઉચ્ચારણ ખૂબ જ ગજબની શક્તિ પેદા થાય છે. આ બીજ મંત્રોનો યોગ્ય રીતે સાથે જોડીને ચોક્કસ રીતે બોલવાથી શરીરના સર્વે રોગ મટે છે. ઓમના જાપથી વ્યસન છૂટે છે. આપણા શરીરના કોષોને ફરીથી જીવતા કરે છે ને કોષોમાં સૂક્ષ્મ સુષુપ્તા જીન્સ જાગૃત કરે છે અને આ મગજના ન્યુરોન મોટરમાં પણ પ્રભાવ પડે છે. આ સૃષ્ટિનું સર્જન તેનું જ નામ છે Big Bang. Big Bang theory. Big Bang એટલે કે વિસ્ફોટ. તે વિસ્ફોટ 15 બિલિયન વર્ષો પહેલાં આકાશમાં ગ્રહ, નક્ષત્રો, તારાઓ, સૂર્ય વગેરે તે ઉર્જાથી બનેલ છે. આ કણો તે પરમાત્મા છે. ઓમકારનાદ પરમાત્મા છે. ઓમના રચિતા આ બ્રહ્માજી આદિકાળમાં તપથી સિદ્ધ બનેલા બ્રહ્માના મુખમાંથી જ આ પ્રગટેલ છે. આ ઓમનું ઋષિ અધિષ્ઠા બ્રહ્માજી છે. ગાયત્રી તેનો છંદ છે અને અગ્નિ તેના દેવતા છે. આ બ્રહ્મબિંદુ ઉપનિષદ પાના નંબર 19માં પુરાવો છે. પહેલાં ઓમકાર વડે યોગ સાધના કરવી અને પછી ઓમકારથી પણ ઉપર રહેલ નિર્ગુણ પરમાત્માની ધારણા કરવી, કારણ કે પરમાત્માની ભાવનાથી જ નામરૂપ છૂટી જાય છે અને પૂર્ણ પરમાત્માનો હું જ છું એમ જાણીને મનુષ્ય જરૂર એ પરમાત્મા થાય છે. કેમ કે કારણ કે જો ઈયળને ભમરી લઈ આવી અને હર વખત ભમરી મતલબ ઈયળને આમ ચટકો મારે છે, તો એ ઈયળ ભમરીની અંદર એની સુરતા જોડે છે, તે ધીરે ધીરે એ પણ ભમરીના આકરણ બની જાય છે અને એક દી આકાશની મજા માણે છે. તેમ આપણામાં પરમાત્મામાં સુરતા આમ પુરાવી રાખવાથી આપણામાં કામ, ક્રોધ, લોભ બધું નીકળી જાય છે, અંતકરણ શુદ્ધ થાય છે અને આત્મા તે પરમાત્મા સ્વરૂપ બની જાય છે. આ જ નાદનો મિનિંગ છે. આ જ નાદ આપણે જીવનમાં અનુભવ કરવો પડે છે. તે માટે ત્રણ અવસ્થાઓમાં એક જ આત્મા છે. તે ત્રણેય અવસ્થાને પહેલે પાર પહોંચી ગયા પછી ફરી જન્મ થતો નથી. જેમ માટીથી ઘડો બને છે, તે ઘડાનો નાશ થતાં તે માટી બને છે, તેમ આ શરીરના માયાથી બને છે, શરીર માયાથી બને છે અને એ માયાને મુક્ત થવાથી તે પરમાત્મા સ્વરૂપ બની જાય છે. તો જ્યારે આપણે ત્યાગ, નર્મતા, નિર્દોષતા, સમાનતાથી નામ, મંત્ર કે રૂપને છોડીને આ ચારે તરફ વહી જતી આપણી દ્રષ્ટિને આ મન સહિત પાછી વાળીને નાભીમાં સ્થિર કરીએ છીએ, ત્યાંથી પ્રગટ થતા આત્મામાં જ ઓતપ્રોત થવાય છે. પ્રત્યેક શ્વાસે આત્મા નાભીમાં તે પ્રગટ થઈને આ બ્રહ્માંડમાં લય પામે છે. તમે પણ એની સાથે સાથે બ્રહ્માંડમાં જઈને સ્થિર થાવ છો. તે વેળા તમારા શરીરના 24 કરોડ છિદ્રોમાંથી એક સાથે આત્માનું દિવ્ય ઓજસનું તેજ અને આભા મંડળ બહાર નીકળે છે અને તે ઓજસનું તેજ ઝીલીને સંસારના વિવિધ દુઃખથી દુઃખી થયેલા લોકો શાંતિનો અનુભવ અનુભવે છે. અને આ ઓજસ અને આભા મંડળ તમારા શરીરના કવચ બનાવે છે, જેથી બહારની મેલી વિદ્યા તમારા શરીરમાં પ્રવેશતી નથી. તો આ છે તમારી સંસાર પ્રત્યેની સાચી સેવા. તમે વિચાર, વાણી અને વર્તનથી જે સેવા કરો છો તે કરતાં અનંત ગણી સેવા તમે તમારા મૂળ ચેતન આત્માના સ્વરૂપમાં સ્થિર રહીને કરી શકો છો. માટે સ્થિર થવાની તલવલાટ સેવો, હવે ઉતાવળ કરો તો આ આભામંડળની મૂડી બનશે ને આ આભામંડળની મૂડી બનાવવી તેવા જ્ઞાનીઓ પછી બ્રાહ્મણમાં, ગાયમાં, કૂતરામાં કે હાથીમાં કે ભંગીઓ કે ચંડાળમાં સમાન દ્રષ્ટિ રાખે છે. ને જેમને આવું સમાન ભાવમાં સ્થિત થયો છે તેમણે અહીં જ જન્મ મરણ રૂપી સંસાર આ જીત્યો છે. કારણ કે પરમાત્મા નિર્દોષ અને સમાન સર્વમાં રહે છે, જેથી તે સમાન દ્રષ્ટિવાળો મનુષ્ય પરમાત્મામાં જ સ્થિર રહેલો છે. સ્થિર બુદ્ધિવાળો, મોહ છોડીને પરમાત્મામાં રહેલો બ્રહ્મજ્ઞાની પ્રિય વસ્તુને પ્રાપ્ત કરી હર્ષ પામતો નથી અને અપ્રિય વસ્તુથી દુઃખી થતો પણ નથી. બહારના વિષયોમાં આસક્તિવાળો જે સુખ ભોગવે છે તે અક્ષય સુખને પરમાત્મામાં જોડાયેલો મનવાળો પણ આ અનુભવે છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 19થી 21માં પુરાવો છે. તો તત્વજ્ઞાન પરમાત્મા એક જ છે. તત્વજ્ઞાની લોકો પરમાત્મા એકનું સંગઠન કરવાનું કહે છે. તો એક જ પિતા પરમાત્મા માં ચેતન આખી સૃષ્ટિમાં મોટા પરમાત્મા છે, તેને સનાતન કહેવાય છે. સનાતન એટલે સદા એક સમાન નિત્ય રહેનાર, સ્થિર, હલવાની પણ જગા નથી, તે સર્વે જગાએ હાજર રહેનાર અને સમાન તત્વ તેના ગુણકર્મ સ્વભાવ પવિત્ર છે. તે સર્વ સંસારને બનાવે છે, સંસારનું પાલન કરે છે, સંસારનો નાશ કરે છે અને સર્વેને જ્ઞાન આપે છે. સારા ખરાબ કર્મના ફળ આપી ને સર્વે જીવોને સાચો ન્યાય કરે છે. તે રીતે આપણે પણ આ સંસાર બનાવીએ, એ સંસારનું સારું પાલન કરીએ ને આપણે આ સંસારમાં જેની ભૂલો એને ભલામણ કરીએ અને સર્વને જ્ઞાન પરમાત્માનું આપીએ અને સારા ખરાબ કર્મના ફળ ભોગવવા માટે એને શિક્ષા આપીએ.
ભલામણ કરીએ તો આ પરમાત્માનો પ્રચાર આપે કરી અને આપણા સંતાનોને પણ સમજાવી કે આ પરમાત્મા અહીંયા ઠસો ઠસ ભરેલા છે. પરમાત્મા એક સંસારનું મૂળ છે અને બ્રહ્માજી, વિષ્ણુ, શંકર, રામ, આ થાવર જંગમ સૃષ્ટિની શાખા છે. આ ગીતા અધ્યાય 15:1માં પુરાવો છે. તો સૂક્ષ્મ હોવાથી જાણવા કે જોવાને અશક્ય છે. તે આમ દૂરમાં દૂર છે અને સાવ આમ પાસેમાં પાસે છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે. તો આત્મા આ સંસારમાં મોટો છે, પરમાત્મા સૃષ્ટિમાં મોટા છે, પણ આત્મા સંસારમાં મોટો છે. તો હું તમને પૂછું છું કે જડ વસ્તુ સારી કે ચેતન વસ્તુ સારી? તો જડ વસ્તુ કેને કહેવાય? કે જડ વસ્તુ જે આમ हिले નહીં એને જડ કહેવાય. તો મૂર્તિ તો જડે, અને આત્મા જે શરીરમાં હોય, ચાહે ઝાડવાનો હોય કે પશુનો હોય કે પંક્ષીનો હોય કે માનો હોય કે પિતાનો હોય, એમાં ચેતન હે. તો ચેતન ઊંચી વસ્તુ હોય ને જડ નીચી વસ્તુ હોય. તો જડ જેને પૂજા કરો એ નથી તમને કાંઈ મતલબ કે લાભ થતો ને નથી એને લાભ થતો. અને જીવતાને પૂજો તો એ તમને રોટલા ખવડાવે, એ તમારી સેવા કરે. તો મૂર્ખા, મતલબ કે જડ વસ્તુને છોડી અને આ ચેતન આત્માને ઓળખો મારા ભાઈઓ. તો 21 લાખ, જુઓ, આત્મા સંસારમાં સૌથી મોટો છે, છતાં આત્મા અનેક છે. 21 લાખ જરાયુજ ઓળમાંથી પેદા થાય છે, 21 લાખ ઈંડામાંથી પેદા થાય છે, 21 લાખ પરસેવામાંથી પેદા થાય છે અને 21 લાખ બીજમાંથી ડાળી વાવીને કે ઉગે છે. તે 84 લાખ આત્મા મનુસ્મૃતિ પાના નંબર 6 શ્લોક 43થી 49માં પુરાવો છે. તે સર્વમાં જીવતા જીવાત્મા છે ને તે ચેતન છે. તો મૂર્ખા, જડ મૂર્તિમાં જઈને આ ચેતન આત્માને દુઃખ દોરા. ઝાડવામાં ચેતન આત્મા, તેના પાંદડા તોડી ને જડ પથરામાં ચડાવો રા. શું તમે મતલબ કે આત્મા જ્ઞાન સમજાવવાના હો? તો આ પ્રકૃતિ મૂળ માયા છે, જડ તત્વ, અપરા સત્ય રજસ તમોગુણી બુદ્ધિ, અહંકાર, મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો, કાન, ચામડી, આંખ, જીભ અને નાક, ને પાંચ કર્મેન્દ્રિય, વાણી, હાથ, પગ, જનેન્દ્રિય અને ગુંદા, ને પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ ને ગંધ. આ ઝેર સમાન સમજીને છોડી દો. આ 19 તત્વને સૂક્ષ્મ શરીર કહેવાય છે. આ 19 તત્વનું શરીર પરમાત્માએ આ સૃષ્ટિની શરૂઆતમાં 1 અબજ 96 કરોડ 8 લાખ 53,117 વર્ષ પહેલાં દીધું હતું. જેવું શુદ્ધ હતું એવું શુદ્ધ કરવું છે, તો પાછા પરમાત્મામાં તમે ભળી જશો. અને પાંચમા ભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એમ આ 24 તત્વને પ્રકૃતિ કહેવાય છે. ગીતા અધ્યાય 13 શ્લોક 6માં પુરાવો છે. એક જ માનવ ધર્મ એટલે કે વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથ મુજબ સત્ય સનાતન ધર્મ, જેના ધારણથી પોતાનું તેમજ સંસારના બધા જીવોનું કલ્યાણ થાય છે, જેનાથી અન્યાય કે હિંસાનો કોઈથી વ્યવહાર થતો નથી. તે એક જ માનવ ધર્મ પાળો. હું આટલો કહી મારી વાણી વિરામું છું. સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું કે એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો. એટલું કહી મારી વાણી વિરામું છું.